જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું દીપુ કિચનમાં. તો આજે આપણે બનાવવાના છીએ ફણગાવેલા કડવા વાલ નુ શાક, જે બહુ જ મસ્ત અને સરસ બને છે. તો મારે વન કે પૂરા થઈ ગયા છે. Thank you so much, તમારા સપોર્ટના કારણે મારે વન કે પૂરા થઈ ગયા છે. તો આવીને આવી રીતે મને સપોર્ટ કરતા રહેજો. તો આપણે ફણગાવેલા વાલ લઈ લે લઈ લીધા છે. તેનો ઉપરનો ભાગ આવી રીતે કાઢી નાખવાનો છે. તો આવી રીતે માર્કેટમાં તૈયાર પણ મળે છે અને જો તૈયાર ના મળતા હોય તો આખો દિવસ પલાળીને રાખવાના અને રાતે કોટનના કપડામાં એકદમ બાંધીને ટાઈટ રાખવાના, એટલે આ ટાઈપના થઈ જશે. તો આપણે આવી રીતે ઉપરનો ભાગ બધા એમાં કાઢી નાખ્યો છે. ત્યારબાદ આપણે તપેલીની અંદર ટમેટું કટિંગ કરશું. પાંચસો ગ્રામ ફણગાવેલા વાલ લીધેલા છે અને ટમેટું સો ગ્રામ લીધેલું છે. તો અમે વઘાર નથી કરવાના, બેઠું શાક મૂકવાના છીએ. તો ટમેટું સીધું તપેલીમાં જ કટિંગ કરી નાખવાનું. તો જો આપણું સરસ ટમેટું, બહુ મોટી સાઇઝમાં પીસ નથી કરવાના, આવી રીતે નાનું કટિંગ કરવાનું, ઝીણું, બહુ મોટું નહીં કરવાનું. ત્યારબાદ આપણે ગેસ ઓન કરી નાખશું અને તપેલી મૂકી દેવાની છે. તો આપણે વઘાર નથી કરવાના. જો વઘાર કરવાનો હોય તો પહેલાં તેલ નાખવાનું અને આપણે વઘાર નથી કરવાના, શાક બેઠું મૂકવાના છે. એટલે ટમેટાં નાખી દીધેલા છે અને ત્યારબાદ તેમાં તેલ નાખશું. તેલ હું ચારથી પાંચ પાવડા જેટલું નાખીશ. ત્યારબાદ આપણે ટમેટાને એકદમ આવી રીતે મૂકીને સોફ્ટ થવા દેવાના છે. તો આપણે મિક્સ કરી નાખશું અને ત્યારબાદ આપણે બે મિનિટ રહેવા દઈશું એમને. તો જો બે મિનિટ જેવું થઈ ગયું છે, ટમેટાં થોડાક સોફ્ટ પડી ગયા છે. હજી થોડાક સોફ્ટ એમનેમ આપણે પોચા પડવા દેવાના છે. તો જો કમસે કમ ત્રણથી ચાર મિનિટ જેવું થયું અને ટમેટા એકદમ પોચા થઈ ગયા છે. ત્યારબાદ આપણે જે ફણગાવેલા કડવા વાલ છે તે નાખી દેવાના છે એમાં. ત્યારબાદ એમાં આપણે બધાય મસાલા નાખશું.
તો આપણા વાલ બધા નાખીને આપણે મસાલા નાખવાના છે. તો આપણે એમાં વઘાણી નાખશું, ત્યારબાદ હળદર નાખશું, ગરમ મસાલો, એવરેસ્ટ ગરમ મસાલો લીધેલો છે મેં, અને ધાણા જીરું પાવડર. ત્યારબાદ સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. તમારા ઘરે જે રીતે ખારું મોળું ખાતા હોય તમારા સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. અને ત્યારબાદ આપણે સરસ મસાલા સાથે મિક્સ કરી લઈશું. તો તમારે રસો થોડોક ઘાટો હજી જોતો હોય તો ટમેટું થોડુંક વધારે નાખવાનું. મેં ટમેટું એક મોટી સાઇઝનું લીધેલું હતું. તો હવે આપણે શીબુ ઢાંકીને બેથી ત્રણ મિનિટ એમને રહેવા દેશું. શીબુ ઢાંકી દેવાનું, બે ત્રણ મિનિટ રહેવા દેવાનું છે. તો જો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને સરસ તેલ પણ સાઈડમાં આવી ગયું છે. ગેસ ધીમો કરી નાખવાનો અને એની અંદર આપણે લસણ વાટેલું લાલ મરચું નાખી દઈશું. તો લસણ વાટેલું લાલ મરચું નાખીને મસ્ત મિક્સ કરી નાખવાનું છે. અને સાથે હવે આપણે થોડોક અમથો ચણાનો લોટ નાખશું. તો તમારે ઘાટો રસો રાખવો હોય તો થોડોક વધારે ચણાનો લોટ નાખવાનો છે. હું બહુ વધારે નથી નાખી રહી, થોડોક એક ચમચી જેટલો નાખું છું, એકથી બે ચમચી જેટલો. તો ચણાનો લોટ નાખવાથી ગ્રેવી એકદમ મસ્ત ઘાટી થાય છે. એક ચણાનો લોટ અને ટમેટું, ગ્રેવી આપણે વધારે ઘાટી જોતી હોય, રસો રાખવો હોય ઘાટો તો વધારે નાખવાનું, અને બહુ ઘાટો ન રાખવું હોય તો બહુ વધારે નહીં નાખવાનું. તો જો આવી રીતે એમનેમ કોરા પણ તમે કાઢી શકો છો, પણ હું રસાવાળા કરવાની છું. તો એક મિનિટ જેવું રહેવા દેવાનું ચણાનો લોટ નાખીને, અને પછી એમનેમ આવી રીતે કોરા ખાવા હોય તો કોરા પણ ખાઈ શકો, પણ હું રસાવાળા કરવાની છું એટલે હું એની અંદર હવે પાણી નાખી દઈશ. ચણાનો લોટ નાખીને એક મિનિટ રહેવા દેવાનું, ત્યારબાદ એની અંદર નાખવાનું છે પાણી. તો તમારે જે રીતે રસો રાખવો હોય તે રીતે પાણી નાખવાનું. રસો વધારે રાખવો હોય તો વધારે પાણી નાખવાનું અને ઓછો રસો રાખવો હોય તો ઓછું પાણી નાખવાનું, અને રસાવાળું ના રાખવું હોય તો પાણી નાખવાનું નહીં, એમનેમ પણ શાક ચાલે રસા વગરનું, તે પણ બહુ જ સરસ લાગે છે.
તો જો સરસ આપણે પાણી નાખીને હવે આપણે એને ઉકળવા દેવાનું છે. ત્રણથી ચાર મિનિટ જેવું આપણે એને ઉકળવા દેવાનું. તો જો ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો રસો પણ સરસ મસ્ત મજાનો થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર ધાણા નાખી દઈશું, કોથમરી, અને ત્યારબાદ અમે એક મસાલો ઘરે જે બનાવીએ છીએ, હરેક શાકમાં નાખતા હોઈએ છીએ લાસ્ટમાં, તો એ મસાલો પણ નાખી દઈશું. તો એ મસાલો મારા સાસુ ઘરે જ બનાવે છે અને હરેક શાકમાં છેલ્લે બની જાય ત્યારબાદ અમે નાખીએ છીએ. તો એ સહેજ અમથો મસાલો પણ નાખી દઈશું અને મસ્ત મિક્સ કરી નાખશું. તો આપણું શાક મસ્ત મજાનું બનીને તૈયાર છે. તો મારે વન કે પૂરા થઈ ગયા છે. તો તમે આવીને આવી રીતે મને સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દેજો અને શાક તમને કેવું લાગ્યું કમેન્ટમાં જરૂર જણાવજો.